નમસ્કાર દર્શક મિત્રો, હું છું ગોહિલ મિત્તલને તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો આજે આપણે જઈ રહ્યા છે અમરેલીમાં ફાયર સેફટી અંગે રિયાલિટી ચેક કરવા માટે. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ પછી ફાયર સેફટી વિશે જાગૃતિ લાવવા અમારી લોકસામના ન્યૂઝની ટીમ અમરેલીના જાહેર સ્થળો પર ફાયર સેફટીને લગતી જાણકારી મેળવવા પહોંચી, જ્યાં પ્રથમ મુકામ હતું S T bus depot. Amreli S T bus ડેપોની અંદર ફાયર સેફટીને લગતી વ્યવસ્થા પૂરતા પ્રમાણમાં મળી આવી. એસટી બસ સ્ટેશનમાં અને બસીસની અંદર, કાર્યાલયની અંદર ફાયર એક્સટેન્શન્સ જોવા મળ્યા અને મળતી માહિતી મુજબ સમયે સમયે જ્યારે એ એક્સપાયરી ડેટ થઈ જાય છે ત્યારે તેમને રિફિલિંગ પણ કરવામાં આવે છે, રિપ્લેસ પણ કરવામાં આવે છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું ગોહિલ મિત્તલને તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જ્યારે ટીઆરપી અગ્નિકાંડ જે થયો છે રાજકોટમાં, એની બાદ સરકારી તંત્ર સફાળું જાગ્યું છે. તો સરકારી ઓફિસોમાં અને જાહેર સ્થળો ઉપર ફાયર સેફટીને લઈને શું વ્યવસ્થા છે એનો એક રિયાલિટી ચેક કરીએ અને આજે આપણે આવ્યા છીએ આ રિયાલિટી ચેક માટે અમરેલી બસ ડેપો. તો અમરેલી બસ ડેપોની અંદર ફાયર સેફટીની શું વ્યવસ્થા છે તે જાણીએ ડેપો મેનેજર પાસેથી. સર, જે હમણાં ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડ થયો એમાં ફાયર સેફટીને લઈને આખું સરકારી તંત્ર સફાળું જાગ્યું છે, તો અમરેલી બસ ડેપોની અંદર ફાયર સેફટીને લઈને શું વ્યવસ્થા કરવામાં આવી છે?
એમાં છે ને,
બસોની અંદર
બસની બધી બસમાં છે.
આ આની એક્સપાયરી ડેટ શું છે લાસ્ટ?
એક્સપાયરી ડેટ તો
ની અંદર જે ફાયર એક્સટેન્શન્સ છે એ વધુમાં વધુ કેટલા સમયની અંદર બદલવામાં આવે છે દર વખતે?
એ તો આમાં જે એક્સપાયરી ડેટ હોય ને એ મુજબ બદલી જ જાય છે કંપની વાળા.
બદલી જાય છે. બસીસની અંદર પણ રેગ્યુલર એ બધું ચેન્જ થતું રહે છે ફાયર એક્સટેન્શન. એ રિયાલિટી ચેક માટે તો આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા ફાયર એક્સટેન્શન્સ લગાવવામાં આવ્યા છે. બસની અંદર પણ સમયે સમયે ફાયર એક્સટેન્શન્સ ચેન્જ થતા રહે છે તેવું બસ ડેપો દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારબાદ લોકસામના ન્યૂઝની ટીમ પ્રધાનમંત્રી કૌશલ કેન્દ્ર અને ઓજસ ક્લાસીસમાં પણ પહોંચી અને ત્યાં જઈને પણ ફાયર સેફટીને લગતી માહિતી મેળવી. ત્યાં પણ ફાયર સેફટીને લગતી વ્યવસ્થા પર્યાપ્ત પ્રમાણમાં જોવા મળી આવી. તો જ્યારે આપણે ફાયર સેફટીને લઈને રિયાલિટી ટેસ્ટ કરવા નીકળ્યા છીએ ત્યારે આપણે આવ્યા છીએ અમરેલીની ઓજસ ક્લાસીસમાં. તો ઓજસ ક્લાસીસમાં ફાયર સેફટીને લઈને શું વ્યવસ્થા કરવામાં આવી છે તે આપણે જાણીએ એમના સંચાલક પાસેથી.
મારું નામ દીપકભાઈ ભટ્ટ છે. હું છેલ્લા ચોવીસ વર્ષથી અમરેલીમાં, અમરેલી શહેરમાં ઓજસ ક્લાસીસ ચલાવું છું. જ્યારથી સુરતની ઘટના બની ત્યારથી જ અમે જાગૃત થઈ ગયા છીએ અને નગરપાલિકાએ જે અમારી દુકાન સીલ કરી હતી સાત દિવસ સુધી, ત્યાર પછી અમે ફાયર સેફ્ટી માટેની એનઓસી જે લઈ લીધેલી છે અને તમામ કાગળિયા કમ્પ્લીટ છે. અને અમે પણ જે વિદ્યાર્થીઓના હિત ઈચ્છીએ છીએ, એટલે વિદ્યાર્થીઓને કંઈ તકલીફ ન પડે. પાંચ અલગ અલગ પ્રવેશ દ્વાર છે, તમે જોઈ શકો છો. એટલે એ પ્રમાણે અમે બધી સુવિધાઓ રાખેલી છે. ફાયર એક્સટિંગ્યુશ પણ હાજરમાં છે. આગળ મેં તમને વાત કરું તો છેલ્લા દોઢ મહિના પહેલાં ફાયર સ્ટેશનમાંથી જે ફાયરની આખી ટીમ આવી હતી અને વિદ્યાર્થીઓને ડેમો દેખાડ્યો હતો કે કદાચ કોઈ પ્રકારની મુશ્કેલી પડે અને ઓચિંતા આગ લાગે તો કેવી રીતના એનાથી બચી શકાય, એના રસ્તાઓ ક્યાં ક્યાં છે, એના વિશેની માહિતી અને એ પણ છાપામાં આપણે આપેલું હતું. અને વિદ્યાર્થીઓને આખા જાહેર આમંત્રણ આપ્યું હતું અમરેલીના શહેરના લોકોને કે ફાયર માટેની તાલીમ આપણે અહીંયા ઓજસ ક્લાસીસમાં ગોઠવેલી હતી.
સર, આજે ફાયર એક્સટેન્શન્સના જે સિલિન્ડર્સ છે એને કેટલા સમયે રિપ્લેસ કરવામાં આવે છે? એક્સપાયર થઈ જાય તો ચેન્જ કરવામાં આવે છે?
હા, અમારી પાસે બે ફાયર એક્સટિંગ્યુશ છે અને એમાં દર વર્ષે અમે રિપ્લેસ કરીએ છીએ, રિફિલિંગ કરવાની હોય છે અને દર વર્ષે પાછા નવા જ રિફિલિંગ કરી અને એના એનું પ્રમાણપત્ર અને એના રિફિલિંગનું અમે જે ગોપાલભાઈ ભરાડ કે જે ફાયર સેફ્ટીનું જે બધું સંભાળે છે અમરેલીમાં, તો અમે એની પાસે જ બધું કરાવીએ છીએ.
ખૂબ ખૂબ આભાર સર. ત્યારબાદ અમે પહોંચ્યા અમરેલી નગરપાલિકા ભવનની મુલાકાતે. ત્યાં જતાં અમને જાણવા મળ્યું કે આવડા મોટા સરકારી કાર્યાલયમાં માત્ર ફાયર એક્સટેન્શન સિલિન્ડર્સથી જ કામ ચલાવવામાં આવી રહ્યું છે. આવડા મોટા અને લોકોની સતત અવર જવર ધરાવતા કાર્યાલયમાં ફાયર અલાર્મ અને ફાયર સેન્ટ્રલ સેફ્ટી સિસ્ટમ હોવું જોઈએ, જેનો અહીં અભાવ જોવા મળી રહ્યો છે. ત્યાંથી અમે પહોંચ્યા બહુમાળી ભવનની મુલાકાતે. ત્યાં પણ નગરપાલિકા ભવન જેવા જ દ્રશ્યો જોવામાં આવ્યા. તેમાં પણ સમાજ કલ્યાણ વિભાગના કાર્યાલયમાં તો ગીચ અને સાંકડું કાર્યાલય છે, જેમાં અવર જવર માટે એક જ સાંકડો રસ્તો છે અને ફાયર સેફ્ટીની વ્યવસ્થા શૂન્ય જોવા મળી. આખા બહુમાળી ભવનમાં પણ ફાયર સેફ્ટીના નામે ફાયર સેફ્ટી એક્સટેન્શન લાગેલા છે. અહીં ફાયર અલાર્મ અને સેન્ટ્રલ ફાયર સેફ્ટી સિસ્ટમનો અભાવ જોવા મળ્યો. જો સરકારી દફતરોમાં જ ફાયર સેફ્ટી નહીં હોય તો પ્રાઇવેટ સેક્ટર પાસે અપેક્ષા જ શું રાખવી? તો જ્યારે આપણે ફાયર સેફ્ટીના રિયાલિટી ચેક માટે આવ્યા છીએ અમરેલી બહુમાળી ભવનમાં, ત્યારે સમાજ કલ્યાણની જે ઓફિસ છે ત્યાં આપણે જોયું, પણ ત્યાં મોટે ભાગે ખાલી બહારની સાઈડમાં જે ફાયર એક્સટેન્શન તરીકે જે બોટલ, જે સિલિન્ડર હોય તે જ લગાવવામાં આવ્યા છે. ચોક્કસ વ્યવસ્થા ઓફિસની અંદર બીજી કોઈ નથી. ફાયર સેફ્ટી અંગે વધુ વિગતો મેળવવા માટે અમે અમરેલી ફાયર સ્ટેશનની મુલાકાત લીધી અને ત્યાં ત્યાંના હેડ ગઢવી સાહેબ પાસેથી વધુ વિગતો મેળવી. તો આજે જ્યારે આપણે રિયાલિટી ચેક, ફાયર સેફ્ટીને લઈને રિયાલિટી ચેક કરવા નીકળ્યા છીએ, ત્યારે આપણે આવ્યા છીએ અમરેલી ફાયર સ્ટેશનના હેડ ઓફિસર ગઢવી સાહેબ પાસે. તો ચાલો એમની પાસેથી માહિતી મેળવીએ.
નમસ્તે સર, આપનું લોકસામના ન્યૂઝ પર સ્વાગત છે.
નમસ્કાર. જી મેમ.
સાહેબ, પ્રથમ તો અમે જે રિયાલિટી ચેક કર્યું એમાં અમે એક બે ક્લાસીસ લીધા અને સરકારી જે ઓફિસ છે એ અમે રિયાલિટી ચેકમાં લીધી. જે ક્લાસીસ છે ત્યાં કહી શકાય એ પ્રમાણે ફાયર સેફ્ટીની વ્યવસ્થા હતી, પણ સરકારી તંત્રના જે છે ઓફિસીસ ત્યાં ફાયર સેફ્ટીનું પૂરતી વ્યવસ્થા ન હોય એવું અમને લાગ્યું.
દરેક સરકારી કર્મચારી આ બાબતે કાર્યરત છે. દરેક સરકારી ઇમારતો જે કોઈ પણ આવતી હોય છે એમાં ક્રાઇટેરિયામાં આવતી ઇમારતો અને ક્રાઇટેરિયામાં ન આવતી ઇમારતો, આવી પ્રકારના બે પ્રકારના ઇમારતો છે. જે ક્રાઇટેરિયામાં ઇમારતો આવે છે તે તમામ અધિકારીઓ સાથે લાઇઝનિંગ લેટર અમારા દ્વારા કરવામાં આવેલા છે અને ગવર્મેન્ટની સિસ્ટમ અનુસાર એ લોકો ટેન્ડરિંગ પ્રક્રિયા હાથ ધરતા હોય છે, ગ્રાન્ટ ફાળવણી કરવાની હોય છે, ત્યાંથી ગ્રાન્ટ આવે એના પછી એ લોકોનું ઇન્સ્ટોલેશન થતું હોય. તો અમારા દ્વારા અહીંયાથી લેટર કર્યા પછી ઘણી બધી સરકારી ઇમારતોની અંદર આ પ્રકારની પ્રક્રિયાઓ છે અને ઘણી બધી ગવર્મેન્ટ ઓફિસ, જેમ કે કલેક્ટર કચેરી લઈ લો તો ત્યાં તમને ફાયર સેફ્ટીની સુવિધાઓ ઉપલબ્ધ છે એવું પણ જોવા મળશે. ક્યાંક ને ક્યાંક એક કામગીરીના ભાગરૂપે આ બધા જ પ્રક્રિયા હાથ ધરતા હોય છે અને જે કઈ જગ્યાએ કામગીરી પહોંચી છે તેના વિશે તમારે વિસ્તૃત માહિતી જોઈતી હોય તો જે તે અધિકારી અથવા તો જે તે કચેરી દ્વારા તમને વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી શકે કે કઈ જગ્યા પર કામ અટકેલું છે અને ક્યારે પૂરું થઈ શકશે.
બરાબર સાહેબ, પણ જ્યારે આપણે આ ઘટનાઓ જોઈએ છે તક્ષશિલાથી લઈને આ ટીઆરપી ગેમ ઝોન સુધીની, ત્યારે એ વસ્તુ જોવામાં આવે કે બાળકો અને વિદ્યાર્થીઓ અભ્યાસને લગતી જ્યાં પ્રવૃત્તિ થાય છે ત્યાં આ રીતનું ઘટનાઓ ઘટતી હોય છે. એ સિવાય જે કાગળિયાને લગતા કામો હોય છે, દસ્તાવેજને લગતા જે કામ હોય છે, ત્યાં આવી ઘટનાઓ થતી હોય છે અને ત્યાં જ આ ઘટનાઓ પ્રત્યેની જે સેફટી રાખવી જોઈએ એ નથી રહેતી. તો આ વિશે નાગરિકોને ધ્યાન રાખવું જોઈએ. તમે નાગરિકોને શું કહેવા માંગશો?
જરૂર. આજે દરેક નાગરિકોને હું આપ મીડિયાના માધ્યમથી અપીલ કરવા માંગીશ કે આપનું બાળક કોઈ જગ્યા પર અભ્યાસ કરવા માટે જાય છે તો એ કેટલા અંશે સલામત છે. આજે પ્રશાસન અને તંત્ર તો એના પૂરા પ્રયત્ન કરી રહ્યું છે, પણ સાથે સાથે જો આપના તરફથી પણ પૂરતો પ્રતિસાદ મળે તો જલ્દીથી એક આપણે સિસ્ટમને, સાયકલને સુધારી શકીશું. કયા અંશે તમે પોતે જે જગ્યા પર છો એ જગ્યા સલામત છે. આજે ઘણી બધી જગ્યા પર રૂટીન કામકાજ કરતા આપણા ઓફિસના કામથી આપણે બેસતા હોઈએ, આપણા ધંધાના કામથી બેસતા હોઈએ, તો જે જગ્યા પર આપણે ધંધો કરી રહ્યા છીએ, જે જગ્યા પર આપણે આપણી ઓફિસ ચલાવી રહ્યા છીએ, આ ઓફિસની જગ્યા પ્રિમાઇસીસ કેટલી સલામત છે, ત્યાં ફાયર સેફ્ટીની સુવિધાઓ છે કે નથી, કદાચ આવી આવી જેવી દુર્ઘટના ઘટશે તો અમે ત્યાંથી નીકળી શકીશું કે નહીં નીકળી શકીએ, તો એની માટે એક્ઝિટના રસ્તાઓ અવેલેબલ છે કે નથી. એની સાથે સાથે આજે તમારી સાથે જોડાયેલા કેટલા બધા પાસા છે. પરિવારની ભાવનાથી આપણે બધા જ જીવતા હોઈએ છીએ, વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે આપણે જીવીએ છીએ, આપણું ભારતીય સંસ્કૃતિ ચાલી રહી છે, તો દરેક વ્યક્તિને આપણી જોડે લાગણી જોડાયેલી છે, તો આપણા પરિવારની ચિંતા કરીને પણ આપણે સલામત રહીએ એવો સંદેશ હું જરૂર આપવા માંગીશ. તમારા બાળકને કોઈ ટ્યુશન ક્લાસીસમાં મોકલો છો તો એ બાળકનું જે ટ્યુશન ક્લાસીસમાં જાય છે ફાયર સેફ્ટી સર્ટિફિકેટ ધરાવે છે, ત્યાં ફાયર સેફ્ટીની સુવિધાઓ આપવામાં આવેલી છે. અને આવી કોઈ પણ જગ્યા પર અમારા ગવર્મેન્ટની કચેરીમાંથી અમને આદેશ આપવામાં આવેલા છે કે આવા જ્યાં ટ્યુશન ક્લાસીસો ચાલે છે, સ્કૂલો ચાલે છે, તો એ જગ્યા પર આપ અમરેલીની અંદર જુઓ છો કે અમે અવારનવાર ટ્રેનિંગ સેશન આપતા હોઈએ છીએ, તો ત્યાંથી એ લોકો અમને એમના લેટરહેડ પર આપે કે અમે આટલા વિદ્યાર્થીઓ આ તારીખે આ સમયે ભેગા કરી આપીશું અને તમે એમને ફાયર સેફ્ટી અવેરનેસ ટ્રેનિંગ આપો, તો અમે અવેરનેસ ટ્રેનિંગ પણ આપતા હોઈએ છીએ. તમને અમરેલી શહેરની અંદર ઘણી બધી જગ્યા ઉપર અમારા અમરેલી ફાયર વિભાગના સ્ટીકરો જોવા મળશે કે જે સ્ટીકરની અંદર આગ લાગે ત્યારે તમે શું કરશો અને કેવી રીતના સલામતી દાખવશો, સિસ્ટમનો ઉપયોગ કેવી રીતના કરશો, એવા જાગૃતતાના સ્ટીકરો પણ અમારા દ્વારા સમયાંતરે લગાડવામાં આવતા હોય છે. આ સિવાય ચૌદમી એપ્રિલથી અમારું ફાયર સર્વિસ ડે અને વીક, આની પણ ઉજવણી ઉજવણીના દરમિયાનગીરીમાં અમે પબ્લિક અવેરનેસના મેસેજ પાસ થાય એવી એક્ટિવિટીઝ બધી કરતા હોઈએ છીએ. અવારનવાર હોસ્પિટલોની અંદર અને પ્રાઇવેટ પ્રિમાઇસીસની અંદર મોકડ્રીલના આયોજન પણ કરતા હોઈએ છીએ. તો આ બધા એક ગવર્મેન્ટના ટાસ્ક છે જે ફક્ત કરવા માટે નથી, પબ્લિક એની અંદરથી થોડું ઘણું શીખવું જોઈએ કે ભાઈ આ જે વસ્તુ થઈ રહી છે આપણા માટે થઈ રહી છે, આપણે સલામત તો જગ સલામત, આ આપણા વર્ષોથી આપણે સાંભળતા આવ્યા છીએ. તો આ બાબતે આ લોકોએ અવેરનેસ પોતાની પોતા નાગરિકો પણ પોતાની અવેરનેસ દાખવે એવી અમારી એક આપના મીડિયા દ્વારા અપીલ છે.
તો સાહેબ, જ્યારે આપણે નાગરિકોની વાત કરીએ છીએ તો નાગરિકો માનો કોઈ જગ્યાએ ગયા અને એને લાગ્યું કે અહીંયા ફાયર સેફ્ટી નથી, તો એ વિશે એને કોઈ સૂચના કે કોઈ ફરિયાદ કરવી હોય તો એ કઈ રીતે કરી શકે?
અમારું fire and emergency service emergency સર્વિસમાં આવે છે, જે ચોવીસ કલાક સાતે સાત દિવસ ટ્વેન્ટી ફોર બાય સેવન કાર્યરત હોય છે. ગમે ત્યારે અમારી સંપર્ક ઓફિસનો સંપર્ક કરી શકે છે. આ સિવાય ગુજરાત ફાયર સેફ્ટી કોપ અમારી વેબસાઇટ છે, એ વેબસાઇટની અંદર પણ ફરિયાદ બાબતે મેલ અને એની પ્રોસિજર આપવામાં આવેલી છે. અમારા ઉપરી અધિકારી રિજનલ ફાયર ઓફિસર શ્રીની કચેરી પણ ત્યાં બેસતી હોય છે. આ સિવાય પોલીસ વિભાગ, લોકલ નગરપાલિકા કચેરીઓ, કલેક્ટર સાહેબશ્રીની કચેરી, આવી તમામ જગ્યાઓ પર ડિપાર્ટમેન્ટલ લગતી કોઈ પણ જગ્યાએ હેઝાર્ડ્સ તમને દેખાય છે તો તમે ફરિયાદ કરી શકતા હો છો.
તો સાહેબ, આ જે ફરિયાદ કરવામાં આવે તો એના ઉપર કામ કેટલા સમયમાં કરવામાં આવે, અંદાજિત કઈ રીતે કરવામાં આવે?
હાલના તબક્કે તો જે ઇન્સિડન્સ ઘટ્યો છે, રાજકોટની અંદર જે દુર્ઘટના બની છે એના અનુસંધાને અમે અત્યારે જે અગાઉ નોટિસો પૂર્વે પાઠવેલી છે એવા બિલ્ડિંગો અને જે જગ્યા પર અત્યારે વિદ્યાર્થીઓ છે કે કોઈ એવી પબ્લિક કે જ્યાં અચાનક પબ્લિકના મેળાવડાઓ વધારે માત્રામાં થતા હોય, આવી પ્રિમાઇસીસ એટલે કે જે વધારે ખતરારૂપ છે એને પ્રાથમિકતા આપીને પ્રક્રિયાઓ હાથ ધરીએ છીએ. બાકીના રેગ્યુલર રૂટીન દિવસોની અંદર તો ફરિયાદ આવે તો અમે શક્ય તેને એ જ દિવસની અંદર નિરાકરણ આવે તેવા પ્રયત્નો અમારા દ્વારા કરવામાં આવતા હોય છે.
ખૂબ ખૂબ આભાર સાહેબ, આપનો આપનો સમય આપવા બદલ. તો આજ માટે બસ આટલું જ. ફરી મળીશું આવા જ રિયાલિટી ચેકના દ્રશ્યો સાથે. તો જોતા રહો લોકસામના ન્યૂઝ.